પણ આ કહેવાય ઉત્તર ગુજરાત. ગુજરાતની મજા સાહેબ ઈ છે કે ગુજરાતની ભાષા ગુજરાતી છે પણ બોલી અલગ અલગ છે. આખા ગુજરાતની ભાષા કહેવાય ગુજરાતી, પણ બોલી નોખી નોખી છે. અમારા સૌરાષ્ટ્રનો એક દુહો છે કે બાર ગાવે બોલી બદલે, તેરે બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે પણ લખણ નો બદલે લાખા. અમે આને પાણી કહી, અહીંયા શું કે? હા, પોણી. હેમંત તને ખબર ને, પી લઉં તો આને પોણી કે અહીંયા. હવે આની મીઠી મીઠી વાત કરું, તમને મજા આવશે. મારા મિત્રો સાહેબ મહેસાણાના બે ચાર મિત્રો જતા હતા દ્વારિકા, તો મને કીધું આગલે દી કે અમારે કંઈક સારો સવારમાં નાસ્તો કરવો હોય, ચા પાણી પીવો હોય તો સારી હોટલ મને કે દ્વારકા જાય છે દર્શન કરવા. તો મેં કીધું લીંબડી અમારા કિરીટસિંહ બાપુની હોટલ છે જમના, વર્ષો જૂની, અત્યારે એનું નામ ઓનેસ્ટ છે, અહીંયા ઉતરજો. સવારમાં 4 વાગે ઉતર્યા ઊંઘમાંથી, ગાડીમાંથી આમ મોટા મોટા હરખો કર્યા. હોટલે જઈને કે પોણી આપો. હોટલ વાળો કે કાં અડધી આપો ને કાં આખી આપો, પોણીનો હિસાબ આવે છે નહીં. હવે ઓલા પાણી માંગે ને આ ચા સમજે, આવી મજા છે. દ્વારિકામાં બેઠો એને સૌરાષ્ટ્રમાં કનૈયો કે કાનુડો કે દ્વારકાધીશ કે, અહીંયા શું કે એને કનૈયાને કોઈને ખબર છે? મારા દિયોર ખબર નથી કોઈને.
ગઈકાલે પહેલગામમાં 27 હિન્દુ પ્રવાસી ઉપર એમનો ધર્મ પૂછીને નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ નપુંસક પણ ન કરી શકે એવું હીન કક્ષાનું કૃત્ય આતંકવાદીઓ કર્યું છે. જે મૃતકોએ પોતાના જીવ ગુમાવ્યો છે એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે ભગવાન માતાજી એવી પ્રાર્થના કરું છું અને સરકારને અપીલ કરું છું કે સરકાર અને આર્મી જલ્દીથી જલ્દી પગલાં લે અને આ મૃતકોને ન્યાય અપાવે. આખું ભારત, આખું હિન્દુસ્તાન આ ન્યાયની અપેક્ષા રાખી રહ્યું છે, ત્યારે સરકાર ઉપર અને મિલિટરી ઉપર, ભારતના જવાનો ઉપર મને આસ્થા અને શ્રદ્ધા છે કે આ મૃતકોને ન્યાય મળશે અને આવું કૃત્ય ફરીવાર હિન્દુસ્તાનમાં, ભારતમાં ન થાય એવા સખત પગલાં લે એવી અભ્યર્થના. ઓમ શાંતિ.
ઓ ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા પાન જો, અલ્યા રીમો જીમા રીમા જીમા રીમા જીમા રીમ જીમ વાયરા ચોરામી આયા, આ ઠંડા ઠંડા વાયરા ચોરામી આયા. ઓકે, જય ચામુંડ, જય ચામુંડ, જય ચામુંડ, જય ચામુંડ.
હે ગયા તા અમે ચોટીલા ધામે ચામુંડ માને મળવા જો. હે ગયા તા અમે યાર ચોટીલા ધામે ચામુંડ માને નમવા જો. અલ્યા યમી અલા યમી અલા યમી અલા અમિયાલ વાયરા ચોરા મિયાયા, અલ્યા ઠંડા ઠંડા વાયરા ચોરા મિયાયા. જય હો.